જિલ્લા ફૂડ વિભાગે ખેરાલુની વિવિધ રેસ્ટોરન્ટ અને ફાસ્ટ ફૂડમાંથી સેમ્પલો લીધા. તારીખ 4 જુલાઈના રોજ સવારે 11:30 કલાકે જાણકારી મળતી વિગતો મુજબ, ગઈકાલે જિલ્લા ફૂડ વિભાગે ખેરાલુમાં આવેલી રેસ્ટોરન્ટ અને ફાસ્ટ ફૂડના કિચનોમાંથી નમૂનાઓ લઈને ટેસ્ટિંગ માટે મોકલ્યા હતા. ફૂડ વિભાગ સક્રિય થતાં ખેરાલુના ખાણીપીણીના વેપારીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. સાથે જ જે જગ્યા પર શંકાસ્પદ લાગ્યું હતું એમાં એકમોને 14 દિવસના અંદર જ પોતાના રસોડાની ગુણવત્તા સુધારવાની નોટિસ પણ આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લા ફૂડ વિભાગે ખેરાલુની સાથે વડનગર અને વિસનગરમાં પણ કુલ મળીને 85 જેટલા નમૂના લીધા છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.